નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
આજે ધોળાવીરા પાસે 4.1ની તીવ્રતાવાળો ભૂકંપનો આંચકો આવ્યો. ભારત પાકિસ્તાન બોર્ડર પર વિશ્વ ધરોહર ધોળાવીરા નજીક 4.1ની તીવ્રતાના ભૂકંપથી ધરા ધણધણી. પર્યટન સ્થળે પખવાડિયામાં બીજી વખત ધરા ધ્રુજી. ભૂકંપ ઝોન 5માં આવતા કચ્છમાં આજે સવારે 9:38 અને 46 સેકન્ડે ધોળાવીરાથી નોર્થ ઈસ્ટ નોર્થ 59 કિલોમીટર દૂર કેન્દ્રબિંદુ ધરાવતો 4.1ની તીવ્રતાનો 24.396 અક્ષાંશ અને 70.318 રેખાંશ ઉપર ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ગત 23 ડિસેમ્બરના પણ ધોળાવીરા નજીક 2.9ની તીવ્રતા ધરાવતો ધરતીકંપનો આંચકો નોંધાયો હતો. જો કે સદનસીબે આંચકાના પગલે કોઈ નુકસાની થઈ ન હતી. ખડીર બેટ ખાતે આવેલા વિશ્વ વિરાસત ધોળાવીરા નજીક બોર્ડર પર આજે શુક્રવારે સવારે તીવ્ર ઠંડીના માહોલમાં 4.1ની તીવ્રતા સાથેનો ભૂકંપનો આંચકો ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ કચેરી ખાતે નોંધાયો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.